રાજ્ય સરકાર દ્વારા હંમેશા બજેટ મધ્યમ વર્ગીય અને ખેડૂતલક્ષી રહેલું છે અને આ બજેટના માધ્યમથી ગુજરાતના મધ્યમ, ગરીબ, ખેડૂતો, યુવાનો, મહિલાઓ તમામોના હિત માટે બજેટ બનતું આવ્યું છે અને મને ચોક્કસ ભરોસો છે કે આજે પણ માન્ય નાણામંત્રી દ્વારા અને રાજ્ય સરકાર દ્વારા વિશેષ બજેટ ગુજરાતના લોકોના હિતો માટે રહેશે. દેખો, સ્વાભાવિક છે કે ડાંગરની ખરીદી જ્યારે પણ થઈ એ પુરવઠા વિભાગ દ્વારા ખરીદી કરવામાં આવે છે અને પુરવઠા વિભાગ દ્વારા જે ડાંગરની ખરીદી કરવામાં આવી એમાં ખૂબ મોટા પ્રમાણમાં ઘટ પણ જોવા મળેલી છે. હવે સ્વાભાવિક છે, જે ખેડૂતોએ ડાંગર નાખ્યું હોય એમને પૈસા ન મળ્યા હોય તો એ વિરોધ કરતા જ હોય અને એ લોકો જે વિરોધ કરે છે વ્યાજબી વિરોધ છે, એ લોકોને ડાંગરના પૈસા પણ મળવા જોઈએ. અને જે આરોપીની ધરપકડની વાત ખેડૂતો દ્વારા અને સરકાર દ્વારા કરવામાં આવે છે એ આરોપીની ધરપકડ ગઈકાલ રાત્રે જ વિરમગામ પોલીસે કરેલી છે અને મને ચોક્કસ ભરોસો છે કે યોગ્ય તપાસ કરીને ખેડૂતોને ન્યાય આપવાનો સંપૂર્ણ પ્રયાસ પણ થશે.
જય જવાન જય કિસાન. આજે ડાંગર કૌભાંડ થયું એનું લગભગ દોઢ વર્ષ જેવું થયું. મામલતદારશ્રીએ કેસ કર્યો એના લગભગ 56 દિવસ થયા. 56 દિવસથી હાર્દિક પટેલ કોઈ પણ જગ્યાએ નિવેદનમાં નથી આવ્યા. અને જ્યારે કાલે ગાંધીનગર ખાતે તમામ ખેડૂતોએ વિધાનસભાનો ઘેરાવો કર્યો અને તમામ ખેડૂતોએ હાર્દિક હાય હાયના નારા લગાવ્યા, ત્યારે આજે યુવા ધારાસભ્ય અચાનક જ મીડિયા સમક્ષ પ્રગટ થયા અને શું કીધું કે ખેડૂતો એમના પ્રકારે સાચા છે. અરે ભાઈ, દોઢ વર્ષથી ખેડૂતો પોતાના પૈસા માટે મહેનત તો કરે છે, તો અત્યારે તમને ખબર પડી કે ખેડૂતો સાચા છે? અને 56 દિવસથી પોતે મામલતદાર શ્રી સાહેબ જ આના ફરિયાદી બનેલા છે, તો 56 દિવસથી તમે ક્યાં હોઈ ગયા હતા? તમે 56 દિવસથી કેમ એક પણ નિવેદન ના આપ્યું? અને જ્યારે કાલે દાદાની સરકાર, આપણા ભાજપ સરકાર એટલે કે મુખ્યમંત્રી દાદાની સરકારે સામે જઈને કાલે ખેડૂતોએ વિરોધ કર્યો અને દાદાએ આ જે તંત્ર હતું એને દાદાએ કીધું કે કોઈ પણ સંજોગોની અંદર સોફિયાન મંડલિકને ગિરફ્તાર કરો અને આની કાયદેસરની કાર્યવાહી કરો. તો આની અંદર તમે યુવા ધારાસભ્ય કઈ જગ્યાએ આવ્યા? આજ દિવસ સુધી તમે ડોકાણા પણ નથી, ક્યાંય દેખાણા પણ નથી અને અત્યારે તમે એમ કહો છો ખેડૂત સાચા, તો તમારા લીધે કોઈ સોફિયાન મંડલિકને પકડવામાં આવ્યો નથી. અને અમને ભરોસે છે દાદાની સરકાર ઉપર કે ખેડૂતોને ન્યાય મળશે. અમે કોઈ વ્યક્તિને જોઈ ગોડાઉનની અંદર ડાંગર નથી નાખેલી, અમે દાદાને જોઈને ડાંગર નાખેલા છે, આ દાદાની સરકારને જોઈને ડાંગર નાખેલી છે. એટલે અમને ભરોસો છે દાદાની સરકાર ઉપર કે અમને ન્યાય મળશે. અમને ભરોસો છે આ પોલીસ તંત્ર ઉપર કે અમને ન્યાય મળશે. એટલે તમે જે અચાનક અત્યારે પ્રગટ થયા છો ને ખોટી ખોટી વાહવાહી લૂંટવા માટે, એ તમારી ફોજે ફોજદારી તમે બંધ કરો. અને તમે તો ઉલટાના આ સોફિયાન મંડલિકને સપોર્ટ કરેલો છે. એટલે તમે આવી ખોટે ખોટી વાહવાહી ના કરશો. તમે મેન આરોપીને તમે સપોર્ટ આપેલો છે, એટલે આવી ખોટી વાહવાહી ના કરશો. અમે તો વિશ્વાસ કરીએ છીએ માત્ર દાદાની સરકાર ઉપર, માત્ર ભૂપેન્દ્ર પટેલ ઉપર અને આ પોલીસ તંત્ર ઉપર. એટલે આવી ખોટી વાહવાહી કરવા માટે સોશિયલ મીડિયામાં ના આવશો. તમને મહેરબાની કરી અને તમને વિનંતી કરીએ છીએ અને જાહેરમાં તમને આ કહીએ છીએ, બાકી આની મજા સારી નહીં આવે. અત્યાર સુધી 1.5 વર્ષથી તમે ક્યાં ગાયબ હતા? 56 દિવસ કેસ થયા એના થયા તોય તમે દેખાણા નહીં. એટલે આવી ખોટી વાહવાહી તમે બંધ કરો. જય જવાન, જય કિસાન.